હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે તો છે ને વાગી ગયા છે 11:45 અને આપણે કામ બધું પૂરું થઈ ગયું છે. લોટે બાંધેલો છે, ખાલી જે બનાવવું હોય શાક બનાવી અને જમવા બેસી જવાનું છે. પણ પહેલાં તો છે ને હું આ ઘડિયાળ સામું જોઉં ત્યારે કન્ફ્યુઝ થઈ જાઉં છું, ભૂલી જવાય છે કે બંધ થઈ જશે, કેમ કે જો સેકન્ડ કાંટો ચાલુ રહેશે અને ઘડિયાળ બંધ થઈ જાય છે, એવું થાય છે. તો કાલ છે ને હું દૂધ લેવા જઈ તો સેલ લાવી હતી, પણ સેલ નાખવો ભૂલી જઈ. પછી સાંજે મારું ધ્યાન ઘડિયાળ સામું જ્યું તાર યાદ આવ્યું કે સેલ નાખવાનો છે. પછી સાંજે મેં કંઈ નાખ્યો નહીં સેલ. તો અત્યારે જો હવે આપણે પાસે એમને એમ તો કંઈ અંબાવીને એટલે ખુરશી લઈ લીધી છે. હવે પહેલાં છે ને ઘડિયાળ ટાઈમે કરી નાખવી, પછી જમવાનું આપણે બનાવી નાખવી. જો બપોરે જમવામાં ડુંગળીની કચુંબર બનાવી છે, એટલે આપણે છે ને ડુંગળી સુધારી નાખી છે. હવે શાક વઘારી નાખવી અને રોટલી બનાવી નાખવી. અત્યારે છે ને વાગી ગયા છે 3:30. આપણે હુઈ અને જાગી ગયા છે. જાગીને સીધું શું કામ હોય? ચા પીવાનું કામ હોય આપણે. તો આપણે ચા મૂકી દીધી છે. અને અત્યારે હું સૂતી હતી ને ત્યાં મને છે ને એક સપનું એટલું ખરાબ આવ્યું ને કે હું જાગી જઈ, નહીંતર હજી થોડીક વાર સૂતી હોત. પણ હું સૂતી હતી ને ત્યાં મને સપનું આવ્યું કે હું ને જયદીપ ચેક જ્યાં હતા અને ટ્રેનમાં આવતા હતા. ટ્રેનમાં આવતા હતા ને તે મારો ફોન પડ્યો અને તૂટી ગયો. અને એ તે મારો બીજો ફોન છે ને એ નહીં, મારો આઈફોન છે ને એ પડ્યો ને એની ડિસ્પ્લે તૂટી ગઈ, એટલે મારી ઊંઘ ઉડી ગઈ અને હું જાગી જઈ. તો મેં એવું સાંભળ્યું છે કે મારે કેવું થાય ખબર છે, અમુક વાર મને જે સપનું આવે ને એ રિયલમાં સાચું પડે છે એમ ચારેક, અને અમુક વાર ના પડે એમ. તો અમુક વાર છે ને અમુક વસ્તુ જે મને સપનું આવ્યું હોય ને પછી ક્યારેક એમ થાય હા મને આ સપનું આવ્યું હતું ને એ આમ થયું એમ. એટલે મેં છે ને એવું સાંભળ્યું છે કે આપણને જે સપનું આવે ને એ કોકને કહી દેવી ને તો એ ના થાય, અને ના કહેવી ને તો થાય એમ. હવે આ વાત સાચી છે કે ખોટી છે એ મને નથી ખબર, તમને કોઈને ખબર હોય તો કહેજો, પણ એટલે મેં તમને કહી દીધું. અને હવે જે ટ્રેનમાં જવાનું થાય ને તો એમાં ફોન સાચવવાનો, નહીંતર તો ડિસ્પ્લે તૂટી જશે. જોકે આમાં ટ્રેનમાં જવાનું થાય જ નહીં, બસમાં જ જવાનું હોય, પણ આ તો નથી ને ક્યારેક જવાનું થયું હોય તો હવે સાચવવો પડશે. આવું સપનું આવ્યું છે ને એટલે, નહીંતર તો પાછો એટલો બધો ના સાચવીએ એમ. તો હાલો હવે ચા પી લેવી. અને આજ છે ને આપણે સિઝનનો પહેલો ખજૂર પાક બનાવવાનો છે, શિયાળાની સિઝનનો. એટલે પહેલાં તો છે ને ખજૂર લેવા જવાનું છે ખજૂર પાક બનાવવા. એટલે ચા પી લેવી અને પછી છે ને ચાના વાસણ બાસણ ધોઈ અને આપણે જાવી. કેમ કે વાસણ ના ધોવું તો હાલે એવું છે, પણ સવારમાં જો મેં ડુંગળીની કચુંબર બપોર બનાવી હતી ને તો એ લોયામાં બનાવી હતી. આમ તો એ લોયાની કાંઈ જરૂર નથી, પણ તોય ધોતા જવી એટલે ખજૂર પાક બનાવીને તો એ વધારે વાસણ થાય, પછી હાંજકના ધોવાના રાંધવાનું બધું ભેગું થઈ જાય.
તો વાસણ ધોઈને પછી આપણે જાવી. તો તેલનો ડબ્બો કાલ જે ખાલી થયો છે એ દેતા આવી અને ખજૂર પાકની લાવવાની છે લેતા આવી. અત્યારે તો આપણે 2 કિલો ખજૂર લાવશું ને એનો બનાવશું કે 1 કિલો ખજૂરનો ખજૂર પાક અહીંયા રાખશું અને 1 કિલો ખજૂરનો ખજૂર પાક આપણે દેહમાં લઈ જવાનો છે. તો દેહમાં જવાનું છે તો એ લેતા જઈશું એમ. દર વખતે તો પહેલાં અમારા મમ્મી ખજૂર પાક કરીને અમને મોકલે છે, પણ આ વખતે અમારે જવાનું છે એટલે લેતા જ આવી, નહીંતર તો એ અહીંયા બનાવે ને મોકલે અમને એમ. ક્યારેક ખૂટી રહ્યો હોય ને મારે બનાવવો હોય તો બનાવું, નહીંતર અહીંયાથી બનાવીને મોકલે. તો હાલો આપણે પહેલાં ચા પી લેવી, પછી ખજૂર લેવા જઈએ. બધી વસ્તુ લઈ અને આપણે આવતા રહ્યા છીએ ઘરે. અને ફોનમાં છે ને ચાર્જિંગ નહોતું એટલે હું ફોન છે ને ચાર્જિંગમાં મૂકીને જઈ હતી. મેં કીધું આવું ત્યાં સુધી ચાર્જ થઈ જાય. તો આજ તો છે ને મારે પાણીપુરી ખાવી છે, એટલે આપણે જો ચણા પલાળી દીધા હતા અને બટેકા નહોતા તો નાના નાના બાફે એવા બટેકા લાવ્યા છીએ અને પૂરી લઈ આવ્યા છીએ. કેમ કે હમણાં દેહમાંથી આવ્યા પછી પેટમાં દુખતું હતું અને હમણાં કે આપણે પાણીપુરી ખાધી નથી, એટલે આજ પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ હતી તો મેં કીધું બનાવી નાખવી. અને મેં કીધું બહારની નહીં પણ ઘરે બનાવી નાખવી. તો જયદીપ અત્યારે આજે વહેલા વી આવ્યા છે તો એ કહે છે કે થોડીક પૂરી ખાવી હોય તો બહારથી લાવીને ખાઈ લેવાય, ઘરે મહેનત ના કરાય એમ. તો જો આપણે પૂરી લઈ આવ્યા છીએ, બટેકા લઈ આવ્યા છીએ અને ચણા તો પલાળી દીધા હતા. અને પાણી બનાવવા ધાણા, ફુદીનો અને મરચાં તો હતા, લીંબુ નહોતા એટલે લીંબુ લાવ્યા છીએ. દેહમાં તો જેટલા જોઈએ એટલા લીંબુ છે, પણ અમે આવ્યા ને તે દેહમાંથી લીંબુ લાવવા ભૂલાઈ ગયા હતા. તો હવે પાછા જઈશું તો લઈ આવશું. અને જયદીપનું જો સલાડ કરવા એકદમ કૂણી કોબી અને કાકડી ગાજર લાયા છીએ. અને આ ગાજર રહ્યા ને એ સુરતમાં અત્યારે શિયાળામાં જ મળે, પછી આ ગાજર ના મળે. ઓલા આમ થોડા કેસરી જેવા આવે ને એવા તમારે જ્યારે જોતા હોય તો મળે, પણ આ જે ગુલાબી કલરના આવે ને ગાજર એ તો શિયાળા પૂરતા જ મળે. અને આપણે આ બધી વસ્તુ જો ખજૂર પાક કરવાની લઈ આવ્યા છીએ, એકદમ સોફ્ટ ખજૂર આવે એ લાયા છીએ, બિસ્કિટ લાયા છીએ અને ટોપરું લાયા છીએ. એટલું વસ્તુ ખજૂર પાક કરવા લાયા છીએ. તો અત્યારે આપણે ખજૂર પાક કરવાનો છે અને પાણીપુરી બનાવવાની છે. તો બટેકાના ચણા બાફવા મૂકી દેવી અને પાણી બનાવી અને ફ્રીજમાં મૂકી દેવી. એટલું કામ કરવી ત્યાં સુધી પછી આપણે ખજૂર પાક બનાવશું. એટલે પાણી ઠરતું થાય, બટેકા બફાતા થાય અને આપણું કામ થઈ જાય. 2 કલાકની મહેનત કર્યા પછી જો બધી ખજૂરમાંથી ઠળિયા કાઢી નાખ્યા છે અને આમાં ભરી લીધા છે આપણે. હવે ખજૂર પાક છે ને બનાવવાનો છે, પણ બટેકાને એવું બાફવા મૂક્યું છે એ બધું બફાઈ જાય. બટેકા પહેલાં બાફવા મૂકવાના હતા, પણ હું ખજૂર ફોલવા બેસી જાય ને તે પછી બટેકા મૂકવાના રહી ગયા હતા. તે હવે 5-10 મિનિટમાં બટેકા બફાઈ જાય ને પછી આપણે ખાઈ બઈને હવે બનાવશું ખજૂર પાક. જો આપણો પાણીપુરીનો માવો બની ગયો છે, પાણી બની ગયું છે અને પૂરી તો આપણે લાયા હતા. આમાં છે સેવ અને આમાં છે સંચળ. તો હવે આપણે ખાઈ લેવી પાણીપુરી.
અને એ તે કેટલા દિવસ, લગભગ 15એક દિવસ પછી આપણે ખાવાની છે પાણીપુરી, તો ખાઈ લઈએ. જો આપણે ખાઈને નવરા થઈ ગયા એટલે આમ થોડુંક જાડા તળિયા વાળું લોયું છે એ આપણે લઈ લીધું છે અને બેસી ગયા છીએ હવે ખજૂર પાક બનાવવા. ખજૂર પાક જે કાયમ બનાવતા હોય એને તો ખબર જ હશે ને આવડતો જ હશે, પણ મેં કીધું જેને ના આવડતું હોય ને એ રેસીપી જોઈ લે, નહીંતર પછી બનાવશું અને પછી પાછી કોમેન્ટ આવશે કે રેસીપી આપજો એમ. તો મેં કીધું હારવાર છે ને આપણે રેસીપી દઈ જ દેવી. એટલે જો બેસી ગયા છીએ ખજૂર પાક બનાવવા. અને બધાય અલગ અલગ રીતથી બનાવતા હોય, ઘણા છે ને માવા વાળો બનાવતા હોય, ઘણા ડ્રાયફ્રૂટ નાખીને બનાવતા હોય, ઘણા સાદો બનાવતા હોય, તો એ રીતના બધા બનાવતા હોય છે. તો આપણે શિયાળાનો પહેલો ખજૂર પાક બનાવવા બેસી જશે. આમાં છે ને ઘીની કઈ બહુ વધારે જરૂર હોય નહીં, એટલે આપણે જો 2 ચમચી ઘી નાખી દીધું છે. 2 ચમચી એટલે જામેલું ઘી છે, 2 ચમચી ગરમ નહીં. અને આ એકદમ સોફ્ટ ખજૂર આવે ને એ હોય ને તો સુધારવો ના પડે, નહીંતર થોડો કડક હોય ને તો સુધારવો પડે. એટલે આ પેટીનો જે આવે ને એકદમ સોફ્ટ આવે, એટલે આપણે એમાંથી ઠળિયા અને ઉપરના જે આમ ડીટિયા જેવું આવે ને એ બધું કાઢી લીધું છે. અને પછી આપણે જો ખજૂર લઈ અને બેઠા છે. જો આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે છે ને આપણે ખજૂર નાખી દેવી. મને છે ને બધા કરતા ખજૂર પાક વધારે ભાવે, એટલે શિયાળામાં 2-3 વાર તો બને જ તે. વધારે બનતો હોય તો એ ના નહીં, પણ 2-3 વાર તો બને જ.
તો આપણે છે ને ધીમો ગેસ રાખી અને આ બધી ખજૂર છે ને હરખી શેકાઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાની છે. આપણે છે ને એકદમ સોફ્ટ ખજૂર હતી ને એટલે 5 જ મિનિટમાં શેકાઈ જશે. થોડીક કડક હોય ને તો એને સુધારવી પડે અને વારેય લાગે થોડીક શેકતા, પણ આ હાવ નરમ હતી એટલે ફટોફટ શેકાઈ જશે. તો હવે આપણે છે ને ઘડીક ઠરવા દેવી, પછી બનાવી. આપણે મસ્ત ખજૂર શેકાઈ જશે. હવે છે ને જો ફાસ્ટ પંખો કરી અને થોડીક વાર આપણે ઠરી જવા દેવી એટલે ગરમ ના લાગે. ખજૂર છે ને થોડીક ઠંડી થઈ જશે. અને આ આપણે લીધા છે મેરી બિસ્કિટ. તો જો આ પેલા આ રીતના રોટલી જેવું કરવાનું છે, પછી આ બિસ્કિટ રહ્યું ને એની ઉપર મૂકી દેવાનું છે. બંને સાઈડ આ રીતના કરી નાખવાનું. પછી આમ પેક કરી દેવાનું વચ્ચે બિસ્કિટ. તો જો આ પહેલા મેં એક બનાવ્યું હતું, પછી આ ટોપરાની છીણ છે એમાં રગદોળી દેવાનું, પછી આમાં મૂકી દેવાનું. તો આ રીતના છે ને આપણે બધા બનાવી નાખીએ. તો જો બધાય છે ને આપણે આ રીતના ભરી લીધા છે અને તમારે છે ને ટાઈમ હોય ને તો થોડીક વાર છે ને ફ્રીઝરમાં મૂકી દેવાના, એટલે કડક થઈ જાય ને તો કાપતા હરખું ફાવે. અને જો તમારે ડ્રાયફ્રૂટ નાખવું હોય ને તો આપણે ખજૂર શેકવા મૂકી હતી કે નહીં, તો ખજૂર શેકવીને એ વખતે ખજૂર શેકાઈ જવા આવે ને તરત ડ્રાયફ્રૂટ પાવડર નાખી દેવાનો. અમારો જો કે હતો તોય મારે નહોતો નાખવો, કેમ કે મને આ રીતના જ તે ભાવે છે એટલે. અને માવો નાખતા હોય ને એને તે શેકવામાં માવો નાખી અને બનાવતા હોય છે. તો આપણે માવાવાળો ડ્રાયફ્રૂટ વાળો એકય નહીં આ રીતના બનાવ્યો છે. અને અત્યારે છે ને જો આ હું તમને એક કાપીને બતાવું.
કડક થાય પછી કાપવાને સારું પડે.
કડક થાય ને પછી સારું પડે એમ. આ તો અત્યારે અમારે ઉતાવળ છે ને એટલે. જો આપણે બીજો તો છે ને આઈને કાપવાનો છે, પણ અત્યારે છે ને અમારે બહાર જવું છે એટલે આ એક તમને બતાવી દેવી એમ. બીજો આપણે આઈને કાપશું પછી તમને બતાવશું હરખો. આ ફ્રીજમાં મૂકતા જઈશું આપણે.
ઓલો થાય પછી મજા આવે.
કડક થાય ને એટલે આમ કાપવામાં સારું પડે એમ. તો જો આપણે છે ને આ ફ્રીઝરમાં મૂકી દીધા છે ઠંડા થવા, અને બહાર જવું છે એટલે આ બધું અત્યારે આમ નામ રહેવા દેવી અને પછી આવી અને આપણે હરખું કરશું. અને જે કાપવાના બાકી છે એટલે તોય વેરાશે જ તે. તો હવે બહાર જઈને આવી પછી વાત. આપણે 9:45 બે હવા જ્યાં હતા જયદીપના ફ્રેન્ડના ઘરે, અને અત્યારે આયા અત્યારે જો વાગી ગયા છે 12, અને હજી તો આપણે અહીં બધું રણોરણ પડ્યું છે અને ફ્રીજમાં ખજૂર પાક છે એને કાપવાનો છે તો કાપી નાખવી. હવે તો મસ્ત થઈ ગયું છે એટલે હરખો કપાઈ જશે. તો હવે આ ખજૂર પાકને કાપી નાખવી. જો અહીંયા તો એમનામ પડ્યું છે, જો હજી ચોકડીમાં એમનામ છે વાસણ બધા. તો હાલો હવે ખજૂર પાક કાપી નાખવી, વાસણ બાસણ ધોઈ નાખવી અને 12 વાગી ગયા છે. હજી તો નવરા થશું તે 12:30 12:45 થઈ જશે. તો વિડીયોનો હવે એન્ડ કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.